સિંગણપોર ગામમાં રહેતી ધોરણ દસમાં અભ્યાસ કરતી પંદર વર્ષની વિદ્યાર્થીને જો તે કોલેજ પાસે નહીં આવે તો તેના ઘરેથી ઉઠાવી જવાની ધમકી આપી છે અને છેડતી કરનારા ડભોલીના રોમિયોને ચોકબજાર પોલીસે ફરિયાદના આધારે ઝડપી પાડ્યો હતો. ચોકબજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સિંગણપોર ખાતે રહેતા અને દસમા ધોરણમાં અભ્યાસ કરતી પંદર વર્ષની કિશોરી ટ્યુશન ક્લાસ અને સ્કૂલે જતી ત્યારે કેવલ માંડલિયા નામનો બદમાશ પીછો કરી તેની છેડતી કરતો હતો. એટલું જ નહીં, પરંતુ આરોપી કેવલે WhatsApp પર કોલ કરી કિશોરીને કોલેજ પાસે બોલાવી અને જો નહીં આવશે તો તારા ઘરેથી તને ઊંચકી જવાની ધમકી આપી હતી. ડરને મારે કિશોરી તેને મળવા ગઈ તો યુવકે તેને બાઇક પર બેસાડી સિટીલાઇટ એક કોમ્પ્લેક્સમાં એકાંત જગ્યાએ લઈ જવા પામ્યો હતો, જ્યાં યુવકે કિશોરીને લગ્ન કરવાની વાત કરી અડપલા પણ કર્યા હતા. વારંવાર મેસેજ કરી કિશોરીને પરેશાન કરતા આખરે કિશોરીએ તેની માતાને જાણ કરી હતી, જેને લઈને કિશોરીની માતાએ ચોકબજાર પોલીસમાં ફરિયાદ કરવાની નોબત આવી હતી. ચોકબજાર પોલીસે પણ તાત્કાલિક તપાસ હાથ ધરી ડભોલી સુમન પ્રતિક હાઉસમાં રહેતા કેવલ કલ્પેશ માંડલિયાની છેડતી અને અપહરણનો ગુનો નોંધી ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેટા.